દયા, એ દયા.
બોલો બીજી.
અલા આ શિયાળા હું તો ઢાઢી મરું, પૈસા નથી યાર, પૈસાનું કોક કર કે યાર.
પૈસા પૈસા શું કરે છે? આ શું છે? આ શું છે?
આ ઢૂલો.
અલ્યા, આ ઢૂલો નથી, લેબડો છે.
હા, લેબડો બરાબર. આ લેબડા.
આ લેબડો વેચાય હું ભાઈ અમેરિકા મેલો ને તો પાંચ હજાર નો, અને ઓય વેચવો હોય સો હજાર રૂપિયા આવે.
હા હા, તો તો આપણે ઓજ સાંભળો કે અમેરિકા મેલવો.
તું ઉભો રે એક મિનિટમાં, હમણાં વોટ્સએપમાં તારે આ તો ગોતી આવશે તો એક ફૂટો પડવા દે મને. આખો ન પડાય, આટલો જ.
બસ આટલો જ, નકર તો ભાવ એને બધા ના આવે.
હા, આ મેલો, આ મેલો, આ તો સ્ટેશન આવ્યું હમણાં ગ્રાહક હે.
હમ આ પર મેસેજ આવ્યો તો
હા, તો આના લેવાના છ હજાર પાંચસો, છ હજાર પાંચસો,
ઉપર મને જોવા દે, ચશ્મા પહેરવા પડશે મારે તો. દયા ચશ્મા પહેરે, મોબાઈલ વગર ચશ્મા પહેરવું આવું થોડું ચાલે.
જો છ હજાર પાંચસો લખ્યા.
હા બરાબર.
આ છ હજાર પાંચસો નો છે.
છ છ હજાર પાંચસો હતા
ઓકે. એટલે એને કોમ છે ઓળવાનું, એને કે ઓલું બનાવવું છે, શું કહેવામાં આવે ને?
પણ છ હજાર પાંચસો પણ ભાગ કેવી રીતે પાડશો?
એટલે પાંચસો પર પાંચસો છોડશે નહીં, સો હજાર ત્રણ ત્રણ હજાર મળશે રા.
હા બરાબર, હવે બરાબર.
અરે કયો લેબડો વેચવાનો?
આ રહ્યો,
આ લેબડો
હા, તમે હમણાં મેલે ફોટો મેલે આ આવ્યો, તમે મેલે કિંમતે લખીને મેલી દે સાડા છ હજાર.
આ મેં મેસેજ મિલ્યો હોય હોય. હા, સાડા છ હજાર રૂપિયા.
હે આ ના પણ આ જુઓ નથી, જુઓ નથી, આ
હા, હે અલ્યા કાકા, ચો ઉંમર ગાડી છે, લેબડો છે, લેબડો ઇઝરાયલ નો લેબડો છે.
હિજરાનો લેબડો આવો લેબડો.
લેબડો છે, લેબડો.
આ લકડો એટલો પાકું આવે કે નહીં, તમારે એમાં જોવું જ ન પડે.
હા
તમે ભલે ઓય તમે તમારું માથું ઉફળાવો કરો ને તો તમારું માથું ફૂટી જાય, બાકી આ આને
હા,
આ લેબડા
ઘૂમ ન પડે
એમ
હા,
તમારું. હા, તમારા માથામાં ઘૂમ પડે.
આ લેબડો ચિયો મારો બેટો. હા,
આ ઇઝરાયલ નો લેબડો છે, આ લકડો એકદમ નગટ આવે.
તો અમારી અમારી ભાષામાં તો ઝાડ કહો અમે.
અરે તમારે તમે ભલે ઝાડ પાડતા હો, અમે ઝાડ બાળ કોઈ નહીં. તો બકરા વાળા કઈ ગયા છે કાલે.
અરે
હા
બકરા વાળા શું કીધું?
બકરા વાળા એમ કીધું ને જો કે તમારે રાખવો હોય તો કે તમે રાખો, નકા કે બકરો વાળો લઈ જશે.
હા, હા, હમ
હવે તમારે રાખવો છે?
રાખો પણ મારો ઢુવો નથી તને
અરે યાર, આ પણ ચેવા મગજ આ હોય
અરે આ કાકા, આ તો મગજ વગર નો થઈ, તમારા કોમ થી ના લઈ ગયો તમે. આ ઇઝરાયલ નો લેબડો, ઇઝરાયલ નો.
ઇજલ લેબડો એમ
હા
છે ઢૂલો પાકો, પણ ઇઝરાયલ નો લેબડો છે.
લેબડો ઇજલ નો.
હા,
હા, શું શું થાય એનું?
હા, ઇઝરાયલ નો લેબડો.
આનો તો ઢુલિયા થાય, પાઈયા થાય, ઈહા થાય, અડારા થાય, બાયણું થાય, દરવાજો થાય,
હા
આનો રોટલા ઘડવાનો તવો બનાવવો હોય ને તો તવો બને,
તવો બને નહીં. રોટલા બનાવવા હોય ને તો આના લકડાથી રોટલા બને.
રોટલા બને, આનો તવો બને, આનો ચૂલો બને, આનો
હમ
અને પછી આનો આ ઓલો વેર રહ્યો ને વેર,
બળતણ બને.
હા,
એને પેલા ઉડતી હીટો બને,
હા, અને
એમ
વેરે કોમ આવે.
અને ઈ વેર છે ને, વેર નું શાક બનાવીએ તો શાક એ પાછું સારું થાય. દયા નહીં આપણે કાંઈ નહીં ખાતા.
અરે મસ્ત થાય, સુખડી શાક થાય.
એમ
હા હોય તો
હા, સુપર વન.
શું શું આની કિંમત કરો છો?
તમે આનો હે
કિંમત સાડા છ છે આની, બરાબર?
લખ્યા હતી.
લાસ્ટ લાસ્ટ કિંમત છે. આ તો મને છે ને દુબઈ વાળા તો વધારે હાલે છે.
હા,
સાડા છ નહીં, છ હજાર પાંચસો કે ને.
છ હજાર પાંચસો એટલે સાડા સો ચાર,
હા, સાડા છ થાય ને,
તો
સાડા છ.
છ હજાર પાંચસો એટલે સાડા છ થાય ને.
આ બપોરા ચેડ બાર થવાના છે આના.
એમ
હવે કિંમત વધી જાય.
કિંમત તો વધે અમારે તો સાહેબ, મિનિટે મિનિટે કિંમત વધે.
હા,
અને બે બે મિનિટે વધે, અમારે તો ભાવ વધતો જાય.
તમને ખબર નથી, અમે ત્રણ દાડાથી હોય બેઠા હતા ટોઈ લેબડા
હા,
એમ
હોય તો
નકર આપણે કુક લઈ જાય બ્રો.
તો હું પછી આવું.
આપણે ખાધું ત્રણ દાડા,
અમે આ પાણી નહીં પીધું, ખાવાનું છે વાત.
ત્રણ દાડાથી અમે ખાવા નથી ખાધું.
હા,
આ લેબડાની ગોતમાં સરકાર છે,
હમ
એમ
તમારે લઈ જાવ લઈ દો. હા
તમારે લઈ જાવ તો, નકર અમે હોદે ઘર લઈ જશો ને હવાનો પાછો લઈને જશે, રળો અમે રાખવાની હોય.
એમ
હા,
હા,
અરે હું આવું પછી તમારે પછી તમે ખબર હાલો.
લઈ દો. તમારે તો આ તમારે કાપવું હોય ને
હવે પછી તમે આવશો એટલે તમે કોઈ ભાજ્યા નહીં હોય તો
હા
તો તમારે કમ્પ્લીટ આ જમીન સરથી કાપવા દે, અને મૂળીઓ તો અમે રેવા દઈશું.
હા,
અમારે
કેમ કે ફેરે થાય ને મારે વરે આવક નહીં.
એ મૂળિયો
આ તો સાહેબ અમે
એટલે બધું ભેળું નહીં, મૂળો છે
ના, મૂળા ના મળે.
ના તો અમે ધંધો અમે શું ક્યાંથી કરવા? અમારે ધંધો કરવાનો જોઈએ ને અમારે.
એમ.
હવે ને તો આ તો ત્રીસ દાડ પર હાથમાં આવું ને આવું થઈ જાય.
અમારે
અરે એવું નહીં તો પછી પૈસા ઓછા કરો ને.
હા,
પૈસા ઓછા જ કર્યા છે. આના કીધું ને બાર હજાર રૂપિયા થાય છે.
બરે બાર.
બાર હજાર રૂપિયા
આ તમને હાલવા છે કે તમે ભલા માણસ છો કે નહીં?
હા
હા, ચોક છેતરાઈ જાય છે.
હા છેતરાઈ જાય છે તમે.
હોવે, તમને અત્યારે આ દુનિયા છે ને છેતરવા બેઠી છે, તમે છેતરાઈ જાય છો.
હમ
તમે લઈ દો બ્રો.
તમે ભાળો સાડા છ કીધા હતા ને એ પર તમે અડધો કલાક થઈ ગયો ને યાર, હવે પૂરા આઠ હજાર થઈ જાય અને ભાવ વધી ગયો.
હા હા હોય આ વધ્યો એમ
હા, એક કેટ વજ્યો માથે લો લેબડો વજ્યો, લો પાંદડો બીજો નવા આવ્યો.
એક કલાકમાં ભાવ વધી ગયો આનો ભાવ વધ્યો.
હોય હોય નવા આયા.
આ પાંદડો નવા આવ્યો કે નહીં? એટલે તમે અઢી કલાક મગજમારી કરશો તો મારે પહોંચો વચ્ચે.
હા, વળી પાંચસો પાંચસો નહીં હજાર, કલાક ના હજાર થાય.
હા
આ લે લ્યો, હવે પટી ગયો. અમારે તો ટાળી બ્રો, હવે લે નહીં કોઈ.
આ ભાવ
કાકા, તમારે લેવો પડશે. આ હવે આ રહ્યું કિંમતી લાકડો છે બે હજાર નો.
એમ પાયો આ તો પાયો છે રોડિયા.
તમે આ કાપ્યું છે, પાયો નથી આ રહ્યું ને, આ કોઈ મરે તો પૂતળું બનાવવા થાય બાપુ.
હા આનું
હવે
હવે તમારે આ રાખવું જ પડશે તમારે.
આ તો આ ડાયરેક્ટ પગ નથી.
છે પગમાં બ
હે,
હવે ભાળો સાહેબ, તમે આ લકડું અહીંથી કાપી અમારું ઓછું થઈ ગયું.
હા
હવે આ તમારે રાખવો જ પડશે.
હા
આઠ હજાર રૂપિયા લાવો ને હેડો દયા. હવે
હવે પૈસા જો, તમે
હા પૈસા જો ને તમને
હા
પૈસા જો.
જો બોનું જો
ના, બોનો બોનો કોઈ ના ચાલે.
પૈસા એ ઉભા રહો, આ પાકેટ આલો મને
પૈસા અમે ગણીને લ્યા હતા અભિષેક તો અમને ગળપે ડોહા પર પૈસે ઘણા.
ગણીને દો ને. આ પાકેટ ભલે કરી નાખો, આ પાકેટ આ અમારે.
એમ
હા ઓછા છે તો ચાલશે.
હવે તમારે ઓછા છે તો ચાલશે.
ના ના પૈસા વધારે છે પાછા.
આ લેબડો, આ લેબડો તમારો તમારા બાપ નો, બરાબર?
હા હા
પણ કોઈ બી પૂછે તો ઇઝરાયલ નો છે ને, અમારો નંબર છે ને, આ તો તમને આલ્યો.
હા હા
હવે અમે ડિલીટ મારશે નંબર, બીજા નથી આલવો.
અમે સાહેબ છે ને વધારે કોઈના પૈસા લો નહીં,
હા રે હમ હા રેડી
બસ, ઈમાનદારી, ઈમાનદારી, પૂરી
અમારે તો ઈમાનદારી વગર હેડવાનું જ નહીં.
હા રેડી
ઈમાનદારી.
રેડી?
હા રેડી રેડી.
રેડી? હવે હવા લઈ જાતો તો ગાધું સરજી આપણી.
હા હમણાં આવા લઈ દો પેલું જેસીબી લાવીને.
હા.
પછી અમારી કોઈ જવાબદારી નહીં.
અરે હમણાં આવા લઈ દો જેસીબી લાવીને.
હા રેડી.
અરે.